ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હનુમાનગઢી મંદિર વિશે, જે અયોધ્યામાં ઉત્તર પ્રદેશમાં આવેલું છે. હનુમાનગઢી મંદિર અયોધ્યા વિશે કેટલીક એવી વાતો છે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. જાણો કેટલીક ગુપ્ત વાતો. શું તમે જાણો છો કે અયોધ્યાને મૂર્તિઓ અને મંદિરોનો કિલ્લો કહેવામાં આવે છે? અહીં ઘણી મૂર્તિઓ અને લગભગ 8000 મઠો અને મંદિરો છે. આમાં સૌથી પ્રખ્યાત હનુમાનજીનું મંદિર છે, જેને હનુમાનગઢી કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હનુમાનજી આજે પણ અહીં રહે છે. તેથી જ્યાં સુધી તમે આ મંદિરની મુલાકાત ન લો ત્યાં સુધી રામલલ્લાના દર્શન અધૂરા છે. આ મંદિરમાં ઘણા રહસ્ય છે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તો ચાલો અમે તમને જણાવીએ કે હનુમાનગઢી આટલું પ્રખ્યાત કેમ છે અને આ મંદિરનું રહસ્ય શું છે. હનુમાનગઢી એ બજરંગબલીને રામની ભેટ છે. આ મંદિરને લઈને અનેક કથાઓ અને માન્યતાઓ પ્રચલિત છે. એવું કહેવામાં આવે છે કે લંકાથી પાછા ફરતા બાદ ભગવાન રામે આ સ્થાન પોતાના પ્રિય ભક્ત હનુમાનને રહેવા માટે આપ્યું હતું. એટલા માટે આ જગ્યાને હનુમાનજીનું ઘર પણ કહેવામાં આવે છે. અથર્વવેદ અનુસાર ભગવાન રામે હનુમાનજીને કહ્યું હતું કે જ્યારે પણ કોઈ તેમના દર્શન કરવા અયોધ્યા આવશે તો તે પહેલાં તેણે તમને એટલે કે હનુમાનજીના દર્શન કરવા પડશે. એટલા માટે આજે પણ લોકો રામલલાના દર્શન કરતા પહેલાં હનુમાનગઢી જાય છે. હનુમાનજી અયોધ્યાના રાજા તરીકે બિરાજમાન છે. કદાચ આ જ કારણ છે કે તાજેતરમાં અયોધ્યામાં થયેલ આતંકવાદી હુમલા બાદ પણ રામ જન્મભૂમિ સુરક્ષિત છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન રામ ગુપ્તાર ઘાટ દ્વારા ગોલોક ગયા, જ્યારે તેમણે અયોધ્યાની જવાબદારી હનુમાનને સોંપી અને હનુમાનજી ક્યારેય રામના આદેશની અવગણના કરી શક્યા નહીં. તેથી આજે પણ અયોધ્યાની જવાબદારી હનુમાનના હાથમાં છે. આ મંદિરની સ્થાપના 300 વર્ષ પહેલાં સિરાજ ઉદ્દૌલા દ્વારા સ્વામી અભયરામદાસીની સૂચના હેઠળ કરવામાં આવી હતી. આ મંદિર અયોધ્યા શહેરની મધ્યમાં એક ઊંચા ટેકરા પર આવેલું છે. તેની દક્ષિણમાં અંગદ અને સુગ્રીવના ટેકરા પણ બાંધવામાં આવ્યા છે. મંદિર સુધી પહોંચવા માટે 76 સીડીઓ. આ મંદિરનો મહિમા એટલો છે કે લોકો હનુમાનજીના દર્શન કરવા 76 પગથિયાં ચઢે છે. અહીંના લોકોનું માનવું છે કે હનુમાનજી આજે પણ અયોધ્યાની જવાબદારી સંભાળે છે. સરયુ નદીના જમણા કિનારે સ્થિત હનુમાનગઢીની દિવાલો પર હનુમાન ચાલીસા અને ચોપાઈઓ લખેલી છે. ચોલા ચઢાવવાથી દરેક દોષમાંથી મુક્તિ મળે છે.
ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન hanumanji તેમના ભક્તોની મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરે છે. ઝોલા ચઢાવવાથી વ્યક્તિ દરેક દોષમાંથી મુક્તિ મેળવે છે. પિતા પાસેથી મુક્તિ મેળવવા માટે સરયુ નદીમાં સ્નાન કરવાની પણ માન્યતા છે, પરંતુ આ પહેલાં લોકોએ બજરંગબલી પાસેથી પરવાનગી લેવી પડે છે. hanumanjiના નિશાન આજે પણ છે. હનુમાનગઢી મંદિરની પ્રતિમા દક્ષિણ તરફ છે. અહીં દેખાતા હનુમાન ચિહ્ન લોકોને આશ્ચર્યચકિત કરે છે. તે 4 મીટર પહોળો અને 8 મીટર લાંબો ધ્વજ છે, જે લંકા પર વિજયનું પ્રતીક છે. તેની સાથે ગદા અને ત્રિશૂળ પર રાખવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં હનુમાન નિશાનને અયોધ્યા લઈ જવામાં આવે છે. હનુમાનગઢીથી ram જન્મભૂમિ સુધી લગભગ 20 લોકો આ પગેરું લઈ જાય છે. પહેલાં તેની પૂજા કરવામાં આવે છે અને પછી કોઈ કામ શરૂ કરવામાં આવે છે. બજરંગ ગુપ્ત રીતે દર્શન આપે છે. હનુમાનગઢી જેવી ગુપ્ત પૂજા પદ્ધતિ ખૂબ જ ખાસ છે. આવી પૂજા દેશમાં બીજે ક્યાંય થતી નથી. હનુમાનગઢીમાં શિયાળાથી આ પરંપરા ચાલી આવે છે. ખરેખર એક ગુપ્ત પૂજા છે, જેમાં પૂજારીઓ સિવાય અન્ય કોઈને પ્રવેશ આપવામાં આવતો નથી. આ પૂજા સવારે 3 વાગે થાય છે, જેમાં પવનના પુત્ર હનુમાન પોતે પૂજામાં ભાગ લેનારા 8 પૂજારીઓને ભૌતિક દર્શન આપે છે. આ પૂજા લગભગ 1.5 કલાક ચાલે છે. સૌથી નવાઈની વાત એ છે કે આ પૂજારીઓ ન તો કોઈને આ પૂજા વિશે કંઈ કહે છે અને ન તો તેની ચર્ચા કરે છે, કારણ કે તેમની પણ એક ગરિમા છે. તમને જણાવી દઈએ કે મંદિરના દરવાજા ભક્તો માટે સવારે 4 વાગે ખુલે છે અને રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લા રહે છે. જો તમે પણ અયોધ્યા જવાનું વિચારી રહ્યા છો તો પહેલાં રામજીના પ્રિય ભક્ત હનુમાનના દર્શન અવશ્ય કરો. જય બજરંગબલી, જય શ્રી રામ. આવી જ આધ્યાત્મિક, પૌરાણિક તેમજ ધાર્મિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.